આપણા દુર્ભાગ્ય છે કે કેન્સર કોઈને પણ થઈ શકે, એને આપણે રોકી શકતા નથી.
કે ભાઈ, અંડાશયમાં કોઈ પાણીની ગાંઠ છે, કોઈ લોહીની ગાંઠ છે.
સામાન્ય રીતે સ્ત્રીઓમાં છે તે અંડાશયનું અને ગર્ભાશયનું કેન્સર જોવા મળતું હોય છે. નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સામાન્ય રીતે સ્ત્રીઓમાં છે તે અંડાશયનું અને ગર્ભાશયનું કેન્સર જોવા મળતું હોય છે. તો આજે આપણી સાથે છે મોરબીના ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર હિના મોરી મેડમ અને ડોક્ટર હેમા પટેલ મેમ. આ બંને મેડમનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તેની સાથે મેડમ, મારો તમને પહેલો ક્વેશ્ચન એ છે કે આ કેન્સર, ઓવેરિયન અને એન્ડોમેટ્રિયમ કેન્સર શું છે?
બેઝિકલી આપણે જ્યારે ફિમેલ રિપ્રોડક્ટિવ સિસ્ટમ જોઈએ, એટલે કે સ્ત્રીઓની રિપ્રોડક્ટિવ સિસ્ટમ, તો એમાં મેઇન ગર્ભાશય હોય, ગર્ભાશયનું મુખ હોય અને એની બાજુમાં બે અંડાશય હોય. એટલે હવે જ્યારે મેઇન જે કેન્સર્સ હોય છે સ્ત્રીઓમાં, એ ગર્ભાશયના મુખના કેન્સર એટલે સર્વાઇકલ કેન્સર, ગર્ભાશયની દિવાલનું કેન્સર એટલે એને એન્ડોમેટ્રિયલ કેન્સર કહેવાય, અંડાશયનું કેન્સર એટલે એને ઓવેરિયન કેન્સર કહેવાય અને બ્રેસ્ટ કેન્સર્સ કોમન હોય છે. સાથે સાથે અમુક વખતે બહુ જ જૂજ કેસીસમાં બહારના ભાગના, એટલે કે બહારની જે એક્સટર્નલ જેનાઇટલ ઓર્ગન્સ હોય એના વલ્વલ અને વજાઇનલ કેન્સર્સ, એટલે કે યોની માર્ગના કેન્સર્સ, આ કેન્સર્સ સ્ત્રીઓમાં કોમન હોય છે. હવે આજે જે આપણે વાત કરીએ છીએ, ઓવેરિયન કેન્સર અને એન્ડોમેટ્રિયલ કેન્સરની વાત કરીએ છીએ. એનું જાણવું શું કામ જરૂરી છે? તો કે સૌથી પહેલું મહત્વ એ છે કે ઓવેરિયન કેન્સર અને એન્ડોમેટ્રિયલ કેન્સર એ બે કેન્સર એવા છે કે જે મોટા ભાગે 60% લોકોમાં બહુ એડવાન્સ્ડ સ્ટેજમાં પકડાય છે. એના એવા કોઈ ખાસ ચિહ્નો દેખાતા નથી કે એવા કોઈ ટેસ્ટ બહુ અવેલેબલ નથી કે જેનાથી તમે એનું જલ્દી નિદાન કરી શકો. એટલા માટે ઓવેરિયન અને એન્ડોમેટ્રિયલ કેન્સરની માહિતી મેળવવી ખૂબ જ જરૂરી છે.
મેડમની વાત ઉપરથી આપણને ખબર તો પડી કે આ ઓવેરિયન અને એન્ડોમેટ્રિયમ કેન્સર શું હોય છે. તેની સાથે મેડમ, આના કેવા કેવા લક્ષણો આપણને દેખાડતા હોય છે અને આના કોઈ જોખમી પરિબળો ખરા કે આવું હોય તો તમને આ થઈ શકે છે?
જોખમી પરિબળોમાં ગણીએ તો આપણે ગર્ભાશયનું કેન્સર અને જે દિવાલનું કેન્સરની આપણે જે વાત કરી રહ્યા છે એ અને અંડાશયનું કેન્સર, બંનેના મેઇન જોખમી પરિબળો છે ઉંમર અને મેનોપોઝ. જેમ ઉંમર વધે, જેમ મેનોપોઝ આવે, એમ આ કેન્સરોની જોખમી વધી જાય છે. અને આપણે ઇન્ડિવિજ્યુઅલ વાત કરીએ તો અંડાશયનું જે કેન્સર છે એ કેન્સર મોટે ભાગે કોઈને પણ થઈ શકે, પણ ઘણી વખત જે સ્ત્રીના ફેમિલીમાં એના મમ્મી સાઈડ કે પપ્પા સાઈડ કોઈને પણ બ્રેસ્ટ કેન્સર અથવા તો અંડાશયનું કેન્સર થયેલું હોય તો એને થોડું જોખમ વધી જાય છે. સાથે સાથે જો સ્ત્રી પોતાને પણ જો સ્તન કેન્સર થયેલું હોય તો એને પણ ફરીથી ઓવરિયન કેન્સર થવાનું જોખમ ઘણીવાર વધતું હોય છે.
સ્પેસિફિકલી જે અંડાશય કેન્સર પછી જે જોઈએ આપણે તો ગર્ભાશયની દિવાલનું કેન્સર, તો એની અંદર જે જોખમી પરિબળો છે એ એક ઉંમર તો છે, પણ સાથે સાથે જો સ્ત્રીને હાઇપરટેન્શન સાથે ડાયાબિટીસ અને ઓબેસિટી એટલે કે મેદસ્વીતાપણું બહુ વધારે હોય તો એ સ્ત્રીને પોતાને અંડાશયના કેન્સર માટે ખૂબ જોખમી પરિબળ તરીકે ઊભું રહી શકે છે. હવે લક્ષણોની વાત કરીએ તો બંને કેન્સરો એવા છે કે જે મોટે ભાગે લેટ ડાયગ્નોસિસ થતા હોય છે, ખાસ કરીને ઓવરિયન કેન્સર. તો ઓવરિયન કેન્સરના કોઈ સ્પેસિફિક કોઈ લક્ષણો નથી. સામાન્ય ઘણા સ્ત્રીને ક્યારેક પેડુમાં દુખાવો, ક્યારેક કોઈ સ્ત્રીને પેટ ફૂલવું, કોઈને ગેસની તકલીફ, કોઈકને પેશાબની તકલીફ, ક્યારેક કોઈકને એબનોર્મલ બ્લીડિંગ એવી તકલીફો થતી હોય છે. સાથે ભૂખ ન લાગવું અને બીજું વજન ઘટવું, એબનોર્મલ નાના મોટા લક્ષણો જોવા મળે છે. અને આ એક અંડાશયના કેન્સરની આ કોઈ સ્પેસિફિક સિમ્ટમ્સ કે લક્ષણને ન કારણે મેડમે જેમ કીધું એમ આ ઓવેરિયન કેન્સર બહુ જ લેટ ડિટેક્ટ થાય છે, ત્યાં સુધીમાં એ ઘણું બધું પ્રસરી ગયું હોય છે. અને ગર્ભાશયની દિવાલની જે વાત કરીએ કે જે એન્ડોમેટ્રિયલ કેન્સર કહેવાય, એની અંદર કોઈ પણ સ્ત્રીને હેવી બ્લીડિંગ થઈ શકે છે, અથવા તો જે સ્ત્રી છે એને માસિક જતું રહ્યા છે કે જેને એક વર્ષ થઈ ગયું છે માસિક જતું રહ્યા પછી પણ એને જો ફરીથી પાછું બ્લીડિંગ ચાલુ થાય તો એને પણ આ કેન્સર હોવાની શક્યતાઓ રહી શકે છે.
મેડમે વાત કરી તેમ કે આના કોઈ ખાસ લક્ષણો દેખાતા નથી અને એટલા માટે જ આ કેન્સર છે તે આપણે જાણી શકતા નથી કે તમને કાંઈક એબનોર્માલિટી શરીરમાં થઈ છે. તેની સાથે મેડમ, આ કેન્સર માટે તમે શું મતલબ તમારું ડાયગ્નોસિસ શું હોઈ શકે, કેવા કેવા પ્રકારના રિપોર્ટો કે કરાવવા જોઈએ જેથી આપણને ખબર પડે?
જો જનરલી ઓવેરિયન કેન્સર એટલે અંડાશયના કેન્સરની વાત કરીએ તો જ્યારે બી કોઈને સોનોગ્રાફી થાય, કોઈ પણ કારણોસર સોનોગ્રાફી થાય કે ભાઈ પેટમાં મને મજા નથી આવતી, જેમ મેડમે કીધું એમ કે એવા વેગ કમ્પ્લેન્સ હોય અને સોનોગ્રાફી કરી અને ઇન્સિડેન્ટલ ફાઇન્ડિંગ આવી કે ભાઈ અંડાશયમાં કોઈ પાણીની ગાંઠ છે, કોઈ લોહીની ગાંઠ છે, તો પછી આગળ એને આપણે ફ્યુચર ઇવેલ્યુએટ કરવું પડે કે ભાઈ આવી રીતે કોઈ ગાંઠ આવે છે તો ભાઈ સાદી ગાંઠ છે કે કેન્સરની ગાંઠ છે. એના માટે ફર્ધર અમુક ટ્યુમર માર્કર એટલે લોહીના રિપોર્ટ આવે, CA 125 છે, કાર્સિનો એમ્બ્રિયોનિક એન્ટીજન છે, એલડીએચ છે, એવા લોહીના રિપોર્ટ્સ આવે. પ્લસ સાથે સાથે એમઆરઆઈ પણ કરી શકાય. આ બધા રિપોર્ટ્સ કમ્બાઈન કરીને એનું ડાયગ્નોસિસ થતું હોય છે કે ભાઈ આ ગાંઠ સાદી છે કે પાણીની છે કે આમાં ફર્ધર શું કરવાની જરૂર છે.
અલ્ટિમેટલી કાંઈ પણ નિદાન ન થાય તો છેલ્લે બાયોપ્સી પણ કરી શકાય. અલ્ટ્રાસાઉન્ડ ગાઈડેડ બાયોપ્સી, એટલે કે સોનોગ્રાફીની મદદથી સોય નાખી અને એની બાયોપ્સી આપણે કરી શકીએ. એન્ડોમેટ્રિયલ કેન્સર જે છે કે ગર્ભાશયની દિવાલનું કેન્સર છે, એમાં આપણે ક્યુરેટેજ કરી એન્ડોમેટ્રિયલ બાયોપ્સી મોકલી શકીએ. એટલે એન્ડોમેટ્રિયમ જે ગર્ભાશયની દિવાલ છે એની બાયોપ્સી આપણે લઈ, નીચેથી જ જે માસિક આવતું હોય એ જ જગ્યાએથી એક પીપેટ આવે, એ પીપેટથી એની ચામડી લઈ અને એ ચામડી આપણે રિપોર્ટમાં મોકલીએ અને એ રિપોર્ટમાં એનું નિદાન થતું હોય કે આ કેન્સર છે, ચામડી જાડી થઈ છે તો કેન્સરના કારણે જાડી થઈ છે કે કોઈ બીજા કારણોસર જાડી થઈ છે. આ રીતે એના નિદાન થતા હોય છે. ફરીથી સ્ટેજિંગ માટે પાછી સોનોગ્રાફી, સીટી સ્કેન અથવા એમઆરઆઈ અને કેન્સરના ડૉક્ટર જે પ્રમાણે કહે એ પ્રમાણે જ એનું સ્ટેજિંગ અને એનું મેનેજમેન્ટ થતું હોય છે ફર્ધર.
મેડમે વાત કરી તેમ કે સોનોગ્રાફીમાં ક્યાંય પણ તમને એબનોર્માલિટી દેખાશે તો તરત જ તમારે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરવાનું અને જે પ્રમાણે ડૉક્ટર કહે એ પ્રમાણે તમારે આગળ વધવાનું થાય. તેની સાથે મેડમ, આ કેન્સરને આપણે અટકાવી શકીએ?
પહેલી વાત તો આપણા દુર્ભાગ્ય છે કે કેન્સર કોઈને પણ થઈ શકે, એને આપણે રોકી શકતા નથી. કોઈ પણ સ્ત્રી, તમને, મને કે કોઈ પણ સ્ત્રીને કેન્સર થઈ શકે અને આ બે કેન્સર છે પર્ટિક્યુલરલી, એની કોઈ રસી પણ અત્યાર સુધી આવી નથી. એટલે આ કેન્સરને અટકાવવા માટેનું એક જ નિયમ છે, જે ગોલ્ડન રૂલ કહેવાય, early detection is the key. વહેલામાં વહેલી તકે એનું નિદાન થશે, એનો સચોટ ઉપાય મળશે. પણ આપણા બધાના બદનસીબ છે, આપણે લોકો એટલા જાગૃત નથી, એટલે જ્યારે પણ રેગ્યુલર ચેકઅપ માટે જે પ્રોટોકોલ ફોલો કરવો પડે છે એ આપણે ફોલો નથી કરતા અને જ્યારે આપણે ડિટેક્શનમાં પહોંચીએ ત્યારે આપણી બધી જ જગ્યાએ બોડીમાં એ કેન્સરની અસર થઈ હોય છે અને પછી એને થી લાઈફ બહુ શોર્ટ થઈ જાય અને જે જિંદગી છે એ ક્વોલિટી ઓફ લાઈફ પણ બહુ જ ખરાબ હોય છે. એટલે આને અટકાવવા માટે 100% ઓછામાં ઓછી સચોટ ઈલાજ, ઓછામાં ઓછી તકલીફ સાથે એને આપણે બહાર નીકળી શકીએ, પણ એના માટે દરેક સ્ત્રીએ જાગૃત થવું પડે છે. દર સ્ત્રીએ 40 વર્ષ પછીની ઉંમરે દર વર્ષે તમે સોનોગ્રાફી કરાવો તો દર સોનોગ્રાફીમાં દર વર્ષે તમને અંડાશયના કેન્સર વિશે પણ અને થોડું તમને ગર્ભાશયના કેન્સર વિશે ખ્યાલ અર્લી પકડાઈ જાય તો આપણે એનું પાક્કું નિદાન કરી અને એના ઓપરેશન નાના જે જરૂરી છે, ત્યાં બધી જગ્યાએ ફેલાયેલું ન હોય એ લેવલે આપણે એને સારી રીતે ટેકલ કરી લઈએ તો પછી આગળ ભવિષ્યમાં એની તકલીફ નથી થતી.
પણ જો લેટ ડાયગ્નોસ થાય અને ત્યાં સુધીમાં એ ફેલાઈ ગયેલું હોય તો પછી એના માટે રેડિયોથેરાપી, કીમોથેરાપી કે જે થોડું તકલીફવાળું છે. અને આપણે બધા સ્ત્રીઓને ખબર છે, જ્યારે કોઈ ડૉક્ટર અથવા તો કોઈ એના નજીકના હિતેચ્છુ એવું કે તમારે રેગ્યુલર ચેકઅપ કરાવવું જોઈએ, તો સ્ત્રી ખબર નહીં શું કામે બહુ ડરે છે કે મને કેન્સર આવી જશે તો. અરે, કોઈ કેન્સર તપાસ કરવાથી કેન્સર નથી આવી જવાનું. તમારે ઉલટાનું એ કેન્સર માટે આપણા શરીરમાં એ કેન્સર છે કે નહીં એ એક નક્કી કરવા માટેનું નિદાન છે. તો એના માટે ડરી અને ભાગો અને પછી જ્યારે તમને ખબર પડે ત્યારે તમારે પસ્તાવાનો પાર નથી રહેતો. પ્લસ તમને કેન્સર થાય છે તો તમે એકલા તો માનસિક રીતે, શારીરિક રીતે થાકો છો, પણ તમારી આજુબાજુના જે વ્યક્તિઓ છે બધા, કે જેને શારીરિક થાક, માનસિક થાક અને આર્થિક થાક, એક માણસને આજુબાજુમાં આખું ફેમિલી જે છે એ હેરાન થતું હોય છે. અને સ્ત્રી છે ને એક ધરી છે ફેમિલીની. હવે જો સ્ત્રી પોતે પોતાનું ધ્યાન નહીં રાખે તો આખું ફેમિલી ડિસ્ટર્બ થાય છે. અને પછી ફાંફા મારવાથી, ગમે તે કરવાથી સ્ત્રીએ એકલીએ સહન નથી કરવું, ફેમિલી આખું હેરાન થાય છે. એટલા માટે બધી સ્ત્રીઓને મારે એક રિક્વેસ્ટ છે કે મેડમે જે વાત કરી પહેલાં જ કે ચાર કેન્સરો, તો એના માટે બહુ લાંબી વસ્તુ કરવાની જરૂર જ નથી. તમારે દર વર્ષે ગાયનેકોલોજીસ્ટ પાસે જઈ અને તમારી એક સોનોગ્રાફી કરાવવાની છે. એ સોનોગ્રાફીમાં ગર્ભાશયની દિવાલ ને અંડાશય ખબર પડી જાય છે. અને દર વર્ષે તમારું બ્રેસ્ટ ચેકઅપ કરાવવાનું છે. દર વર્ષે તમારું આ વસ્તુ નક્કી થાય, એની સાથે તમારું બીપી, ડાયાબિટીસ પણ સાથે તમે ચેક કરાવવાના જ છો. તો એ બધું આખું બોડી ચેકઅપ છે, એની સાથે તમારું આ વસ્તુ ચેક થઈ જાય છે. અને દર 3 વર્ષે અથવા 2 વર્ષે એક બ્રેસ્ટ કેન્સર માટે તમારે મેમોગ્રાફી કરાવવાની છે અને ગર્ભાશયના મુખના કેન્સર માટે આપણે પેપ ટેસ્ટ કરાવવાની છે. તો એમાં કોઈ લાંબુ વિચારવાનું, બહુ ટેન્શન કરવાનું. ઘણી સ્ત્રીઓને એવું થાય છે કે ઘણી વખત સોનોગ્રાફીમાં ક્યાંક નાની ગાંઠ આવતી હોય તો એના મગજમાં ઘૂસી જતું હોય છે કે આ કેન્સરની ગાંઠ છે, કેન્સરની ગાંઠ છે. એવું નથી, બધી જ ગાંઠો છે એ કેન્સરની હોય એવું. એના માટે એક બ્લડ રિપોર્ટ પણ આવે છે કરવાના, જેને CA 125 પણ કહેવાય છે. એ તમારા જે તે ગાયનેકોલોજીસ્ટ તમને સલાહ આપશે, પણ ડરવાની પણ જરૂર નથી. સૌથી પહેલી વસ્તુ છે કે તમારે રેગ્યુલર ચેકઅપ તમે કરવા જશો તો તમારા બીજા પણ જોખમો, ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટેરોલ, સાથે તમારા બીજા કંઈ મસલ્સ માટેના હાડકા પોલા પડી જવાની તકલીફો, બધી જ વસ્તુ છે કે જેનાથી તમારી પછીની લાઈફ જે છે ક્વોલિટી એની જળવાય, એની સાથે સાથે આ કેન્સર પણ નિદાન થઈ શકે. તો ખાલી આપણે એક ખાલી આપણા ફેમિલી માટે અને આપણા માટે આપણે દર વર્ષે ગાયનેકોલોજીસ્ટ પાસે જઈએ અને આ બેઝિક તપાસ કરાવી લેવી જોઈએ. સામાન્ય વસ્તુ છે અને આપણે પણ સુરક્ષિત રહીએ અને આજુબાજુવાળા આપણા સગાવાલા છે એને પણ આપણી કેરમાંથી આપણે એને મુક્ત રાખીએ.
મેડમે વાત કરી તેમ કે સ્ત્રી છે તે ફેમિલીની ધરી હોય છે અને જો એને કાંઈક થાય તો આખું ફેમિલી છે તે ડિસ્ટર્બ થઈ જતું હોય છે. અને ખાસ કરીને આપણે ઘણી બધી વખત કેવું હોય કે આપણે કપડાં વધારે લેશું, બધું જ કરશું, પરંતુ જે જરૂરી છે તે આપણે નથી કરાવતા. એટલે ખાસ તમે અને તમારી આજુબાજુમાં કોઈ પણ જે કોઈએ 40 વર્ષ ટપાવ્યા છે તે એક વખત તો સૌથી પહેલા તો અત્યારે જ જઈ આવો અને પછી રેગ્યુલર ચેકઅપ દર વર્ષે તમારે કરાવવું જરૂરી છે. તો I hope કે તમને પણ આ વિડીયોમાંથી ખૂબ સારી ઇન્ફોર્મેશન મળી હશે અને આપ બંને ડોક્ટર્સનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ અહીંયા આવ્યા અને આટલી સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. તો ચાલો, આપણે ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.
નમસ્તે.